પ્રસ્તાવના. પ્રમુખ સ્વામી મહારાજને લાખો લોકો પ્રેમથી પૂજતા હતા, પરંતુ તેમની દિવ્યતા અને શાંતિની કસોટી ઘણીવાર અણધાર્યા સંજોગોમાં થતી હતી. તેમનું જીવન ભગવાને આપેલા દિવ્ય બોધ અને ગુરુ યોગીજી મહારાજની આજ્ઞા પર આધારિત હતું કે ભગવાનના ભક્તને ક્યારેય સામો જવાબ ન આપવો, સહન કરી લેવું અને બધાનું ભલું ઈચ્છવું. આ પ્રસંગ દર્શાવે છે કે જ્યારે તેમની પર સીધો હુમલો થયો ત્યારે પણ તેમણે પોતાની દિવ્યતા અને કરુણા જાળવી રાખી. પ્રસંગ: મંદિરમાં પધરામણી અને અચાનક હુમલો. પ્રમુખ સ્વામી મહારાજ ગુજરાતના ગામડે ગામડે ફરીને સત્સંગનો પ્રચાર કરી રહ્યા હતા. આ પ્રવાસો દરમિયાન અનેક સંપ્રદાયો અને વિચારોના લોકો મળતા. મોટાભાગના લોકો તેમનો આદર કરતા, પરંતુ ક્યારેક ધાર્મિક સમજણ કે ઈર્ષ્યાના કારણે વિરોધનો સામનો પણ કરવો પડતો. એક વખત સ્વામીશ્રી ગામના એક જૂના અને નાના મંદિરની પધરામણી માટે જઈ રહ્યા હતા. આ મંદિરના પ્રાંગણમાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામીશ્રી જેવા મંદિરના ગેટમાંથી અંદર પ્રવેશ્યા કે તરત જ એક સ્થાનિક વિરોધી વ્યક્તિ, જે ધર્મના નામે ખોટી માન્યતાઓ ધરાવતો હતો અથવા તો કોઈ જૂની અદાવતથી ભરેલો હતો, તેણે દૂરથી સ્વામીશ્રી પર જોરથી એક પથ્થર ફેંક્યો. આ પથ્થર સીધો આવીને પ્રમુખ સ્વામી મહારાજના માથાની બાજુના ભાગે વાગ્યો. એ પથ્થર એટલા જોરથી ફેંકાયો હતો કે તેનો અવાજ સભામાં હાજર કેટલાક લોકોને પણ સંભળાયો. પથ્થર વાગતા જ સ્વામીશ્રીના માથામાંથી લોહી નીકળવા લાગ્યો. ત્યાં હાજર સેવક સંતો અને હરિભક્તો ભય અને આશ્ચર્યથી ચીસો પાડી ઉઠ્યા. આ દ્રશ્ય અણધાર્યું અને ભયાનક હતું. તાત્કાલિક સેવક સંતો દોડી આવ્યા અને સ્વામીશ્રીને ટેકો આપીને બેસાડ્યા. પરંતુ આ ભયંકર પીડાની ક્ષણમાં પણ પ્રમુખ સ્વામી મહારાજની પ્રતિક્રિયા સાવ અણધારી હતી. પથ્થર વાગવાની પીડા અસહ્ય હતી, છતાં તેમના મુખમાંથી એક પણ ફરિયાદનો શબ્દ ન નીકળ્યો. તેમનો ચહેરો વેદનાથી ભલે સંકુચિત થયો, પણ તેમના મુખ પર ક્રોધ કે દુઃખનો ભાવ નહોતો. સેવક સંતો તરત જ પેલા હુમલા કરનાર વ્યક્તિને પકડવા દોડ્યા. લોકોમાં ભારે ગુસ્સો હતો કે ગુરુ પર આવું દુષ્કૃત્ય થયું. ત્યારે સ્વામીશ્રીએ હાથના ઈશારાથી બધાને રોક્યા. તેમણે લોહી લૂંચતા લૂંચતા ખૂબ જ ધીમા અને પ્રેમાળ અવાજમાં કહ્યું, કોઈને કશું ન કહેશો, તેને પકડશો નહીં, એ આપણો જ માણસ છે, એને શાંતિથી જવા દો. સંતો અને હરિભક્તો સ્તબ્ધ થઈ રહ્યા. જેને સ્વામીશ્રીને લોહી લુહાણ કરી દીધા તેને રોકવાને બદલે સ્વામીશ્રી તેને આપણો માણસ કહી રહ્યા હતા. સેવક સંતોએ આગ્રહ કર્યો, બાપા, તેને સજા થવી જોઈએ, તેણે આપને ઈજા પહોંચાડી છે. ત્યારે સ્વામીશ્રીએ માથા પર પાટો બંધાવતી વખતે ગહન વાત કરી, એણે ભૂલ કરી છે, પણ એ તો ભૂલ છે. એને અત્યારે સજા કરવાથી એ ક્યારેય સત્સંગમાં નહીં આવે. એને પકડીશું તો એના મનમાં આપણા માટે કાયમી દ્વેષ રહી જશે. અત્યારે તેને માફ કરી દો, એને દુઃખી ન કરતા. આપણો કામ માત્ર પ્રેમ આપવાનું છે.
તેમણે ઉમેર્યું, "બધાનું ભલું ઈચ્છો, જેણે પથ્થર માર્યો તેનું પણ ભલું ઈચ્છો. યોગીજી મહારાજે શીખવ્યું છે કે કોઈનો દોષ ન જોવો અને ક્યારેય કોઈને દુઃખ ન આપવું." પ્રમુખ સ્વામી મહારાજે તરત જ ડોક્ટર પાસે પ્રાથમિક સારવાર કરાવી અને લોહી નીકળતું હોવા છતાં તેમનો દૈનિક કાર્યક્રમ સ્થગિત ન કર્યો. સભામાં તેમણે શાંતિથી આશીર્વાદ આપ્યા, જાણે કશું બન્યું જ ન હોય. આ પ્રસંગે ત્યાં હાજર હજારો લોકોની આંખો ખોલી નાખી. તેમણે જોયું કે સાચો સંત કોને કહેવાય. થોડા વર્ષો પછી તે જ વ્યક્તિ જેણે પથ્થર માર્યો હતો તે પોતે જ સ્વામીશ્રીના ચરણોમાં આવીને ખૂબ રડ્યો અને પોતાની ભૂલની માફી માંગી. સ્વામીશ્રીએ તેને હસતા હસતા સ્વીકારી લીધો અને તેને સત્સંગમાં જોડ્યો. પ્રસંગનો ગહન સંદેશ અને બોધ. નિસ્વાર્થ પ્રેમ અને કરુણા. સ્વામીશ્રીએ સાબિત કર્યું કે તેમનો પ્રેમ શરતી નહોતો. જેણે હુમલો કર્યો તેને પણ તેમણે આપણો માણસ ગણીને સ્વીકાર્યો અને તેનું ભલું ઈચ્છ્યું. આ સાચા સંતની નિસ્વાર્થ કરુણા છે. સંપૂર્ણ સહનશીલતા. તેમણે પોતાની ગંભીર પીડાને તરત જ કાબૂમાં લીધી અને તેની પર પ્રતિક્રિયા આપવાને બદલે માત્ર શાંતિ અને ક્ષમાનો સંદેશ આપ્યો. આ તેમની દિવ્ય સહનશીલતા દર્શાવે છે. ક્રોધ પર વિજય. માનવ સ્વભાવમાં હુમલા સામે ક્રોધ કે બદલાની ભાવના જન્મે છે, પણ સ્વામીશ્રીએ ક્રોધને સ્થાન ન આપ્યું. તેમણે ગુરુની આજ્ઞાનું પાલન કરીને શાંતિ જાળવી. દોષમુક્ત દ્રષ્ટિ. તેમણે હુમલા કરનાર વ્યક્તિમાં પણ દોષ ન જોયો, પણ તેના ભવિષ્યની ચિંતા કરી. તેમણે વિચાર્યું કે જો તેને સજા થશે તો તે કાયમ માટે ધર્મથી વિમુખ થઈ જશે. આમ તેમની દ્રષ્ટિ હંમેશા સૌને સુધારવાની અને સ્વીકારવાની રહી. આ પ્રસંગે વાતનો પુરાવો છે કે પ્રમુખ સ્વામી મહારાજ માત્ર ગુરુ નહોતા, પણ પ્રેમ અને ક્ષમાની જીવંત મૂર્તિ હતા. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કેમ કે અમે આવી જ રસપ્રદ વાર્તાઓ અને પ્રેરણાદાયક વિડીયો અમારી આ ચેનલ પર લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.